ગુજરાત વસુધૈવ કુટુંબકમના સિદ્ધાંતથી જીવતું, વિવિધ કલાઓનું પોષક અને સંરક્ષક રાજ્ય રહ્યું છે. અનેક પારંપરિક કલાઓ પૈકી લાકડામાંથી ફર્નિચર અને પારણિયું બનાવવાની કલા એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે અને આ કલાનું જીવંત કેન્દ્ર છે છોટા ઉદેપુર જિલ્લાનું સંખેડા ગામ, જ્યાં પ્રતિભા, પરંપરા અને કારીગરી પેઢી દર પેઢી વારસાગત રીતે વિકસતી રહી છે. માટે જ આ કળાને જીઆઈ ટેગની વૈશ્વિક માન્યતા પ્રાપ્ત થઈ છે. અજોડ કારીગરીને ઉજાગર કરવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વોકલ ફોર લોકલ અભિયાન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઓજસ્વી નેતૃત્વથી સંપન્ન રાજ્ય સરકાર સંખેડાની વુડવર્કની કલાને વૈશ્વિક ઓળખ અપાવવાની દિશામાં સતત પ્રયત્નશીલ રહી છે. વૈશ્વિક માન્યતા હોવા છતાં પણ આજના આધુનિક અને ટેકનિકલ સમયમાં આ હસ્તકલાની સામે કેટલાક પ્રશ્નો ઊભા થયા. કેવી રીતે પ્રોડક્શન ક્ષમતા વધારવી? કેવી રીતે ડિજિટલ માર્કેટિંગ દ્વારા આ હસ્તકળાને ઘર ઘર સુધી પહોંચાડવી? કેવી રીતે આ હસ્તકળાને આગામી પેઢી સુધી લઈ જવી? પરંતુ જ્યાં કલા સાથે સુશાસનનો સંવાદ થાય, ત્યાં પારંપરિક વારસાને આધુનિક વિકાસનું દિશા દર્શન મળે છે. આ પડકારના સમાધાન માટે છોટા ઉદેપુરના કલેક્ટર સુશ્રી ગાર્ગી જૈને કલા અને કારીગરી સમુદાય માટે સંવેદનશીલ તથા વિકાસમુખી અભિગમ અપનાવ્યો. તેમણે વ્યક્તિગત રીતે સંખેડાના વર્કશોપની મુલાકાત લઈ કારીગરોની કળાની ઊંડાણપૂર્વક સમજ મેળવી અને ગુણવત્તા સાથે વેચાણ ક્ષમતા વધારવા માટે જરૂરી ક્ષેત્રોમાં પહેલની દિશા દર્શાવી.
तो मैंने जानने की कोशिश की कि क्या क्या प्रॉब्लम्स हैं जो उनको आती हैं, तो उससे पता चला कि उनका जो प्रोडक्शन है, जितना प्रोडक्शन होना चाहिए उतना प्रोडक्शन नहीं हो पा रहा है, क्योंकि अभी भी वो ट्रेडिशनल टेक्निक से प्रोड्यूस करते हैं। प्रोडक्शन कैपेसिटी जो है वो उनकी थोड़ी कमज़ोर है। तो पीडिलाइट का यहाँ पे एक वुड वर्क्स का बहुत अच्छा ट्रेनिंग सेंटर है जो ITI कुबेरनगर में है। तो उसके साथ हमने एक 7 डेज़ का वर्कशॉप उनका प्लान किया, जिसमें उनको सब कुछ सीखने को मिला, जिसमें प्रोडक्शन कैसे वो इम्प्रूव कर सकते हैं टेक्नोलॉजी यूज़ करके।
તેઓ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ સુધી પહોંચ્યા, જે 2014થી સમગ્ર ગુજરાતમાં કૌશલ્ય વિકાસ પહેલમાં સરકારના પ્રોજેક્ટ સાથે સક્રિય રીતે સંકળાયેલી કંપની છે. પીડીલાઇટની ટીમે સંખેડામાં પરંપરાગત ફર્નિચર નિર્માણ અને માર્કેટિંગ સ્ટ્રેટેજી સમજવા સર્વે હાથ ધર્યો અને ત્યારબાદ કૌશલ્ય અને ડિઝાઇનમાં જોવા મળેલી ખામીઓને સુધારવા અમદાવાદમાં 6 દિવસીય વિશિષ્ટ તાલીમ વર્કશોપ શરૂ કર્યો. આ વર્કશોપ સંખેડાના 27 કલાકારો માટે પોતાની કળાને આધુનિક માંગ મુજબ અનોખી દિશા આપતો એક મહત્વપૂર્ણ મોકો બની રહ્યો.
જેમાં આ કારીગરોને સાગવુડની સમજથી માંડી આધુનિક એડહેસિવ, ફિનિશિંગ ટેકનિક, સીએનસી મશીનો, ડિજિટલ માર્કેટિંગ અને એક્સપોર્ટ સુધીની વ્યાપક તાલીમ આપવામાં આવી, જેથી તેઓ સમયોચિત વ્યવસાય કૌશલ્યથી સજ્જ બની શકે.
કે વુડની અંદર જે જે ઇમ્પ્રુવમેન્ટ થાય પ્લસ ચેન્જીસ થતા હોય છે, તો એ વસ્તુ તમને કેવી રીતે એને ચેન્જ કરી શકો તમે, પ્લસ એને આગળ જે કંઈક પ્રોબ્લેમ ક્રિએશન થતા એનું સોલ્યુશન કેવી રીતે લાવી શકો, એ વસ્તુ શીખવાડવામાં આવ્યું. સેકન્ડ વસ્તુ, જે મશીનો ઓપરેટ કરવાના છે એ વસ્તુ શીખવાડવામાં આવ્યું. એનઆઈડીની અંદર અમને જે વિઝિટ કરવામાં આવ્યું, પ્લસ પ્રોફેસરો એમને જે અમને લેક્ચર જે અટેન્ડ કર્યું, એની અંદર પણ અમને ઘણું શીખવા મળ્યું કે જેથી કરીને અમારી જે જૂની વસ્તુ છે એની અંદર અમે કેવી રીતે જે જૂની ડિઝાઇનને નવી ડિઝાઇનની અંદર આખો ઓપ આપી અને ચેન્જ કરી શકીએ છીએ.
કોઝ અમે જ્યાં આગળ ત્યાં હતા તો અમને એવું હતું કે આટલું જે અમે કામ કરીએ છીએ ને ઇનફ છે, પણ થોડો નવો પર્સપેક્ટિવ મળ્યો અમને અહીંયા આવીને અને પર્સપેક્ટિવમાં ઓનલી મશીન્સ નહીં, વુડને લઈને બી જાણવા મળ્યું.
આ પહેલને વધુ મજબૂત બનાવવા NID અમદાવાદ જોડાયું, જે ડિઝાઇન અને માર્કેટ ઇનોવેશન પર માર્ગદર્શન આપે છે. સાથે જ કારીગરોને એફસીસી જેવા વ્યાવસાયિક નેટવર્ક સાથે પણ જોડવામાં આવ્યા.
અને એનાથી અમને ઘણા બધા ફાયદા થયા. નવા નવા સ્કિલ, નવી ડિઝાઇન, લાકડાની સિસ્ટમ, દાખલા તરીકે લાકડાના કેટલા પ્રકાર આવે છે અને સારી ક્વોલિટીનું લાકડું કેવી રીતે ઓળખવામાં આવે છે, એ બધું અમને જાણવામાં આવ્યું.
પણ અમારી જે આગળની પેઢી છે, છોકરાઓના છોકરાઓ, તો એ લોકોને આ ટેકનોલોજી ભણેલા છે તો એમને બહુ ડેવલપમેન્ટ બહુ સારું મળશે અને એમને પ્લેટફોર્મ બહુ સારું અને ઊંચું મળશે. બીજું કે અમે કલર કોમ્બિનેશન ડિઝાઇનની અંદર અમારો કોઈ ફેરફાર નહોતો થતો, તે અમને આ અહીંયા આવવાથી તાલીમ કેન્દ્રમાં અમને બહુ સારો મળ્યો, બહુ સરસ માર્ગદર્શન અને બહુ સારી તાલીમ મળી.
વિશેષજ્ઞ અને ઉત્કૃષ્ટ માર્ગદર્શકો દ્વારા આપવામાં આવેલ તાલીમથી મળેલી નવી ડિઝાઇન, દૃષ્ટિ અને તકનીકી સુધારાની નોંધપાત્ર અનુભૂતિ તાલીમાર્થીઓએ વ્યક્ત કરી. આ વર્કશોપમાં લાયકાત ધરાવતા કારીગરોને કૌશલ્યા યુનિવર્સિટી તરફથી સીએનસી લેથ ઓપરેટરનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું, જેનાથી તેમના વ્યાવસાયિક ભવિષ્ય માટે નવી દિશાઓ ખુલી ગઈ.
डिज़ाइनिंग कैसे वो अपनी इम्प्रूव कर सकते हैं, प्लस मार्केटिंग वो अपनी कैसे इम्प्रूव कर सकते हैं। इसमें टीम पीडिलाइट का पूरा सपोर्ट रहा, उनके इंस्ट्रक्टर्स प्लस NID की जो टीम है उसने डिज़ाइन में बहुत सपोर्ट किया, कैसे हम कंटेम्प्रेरी डिज़ाइंस इसमें इंक्लूड कर सकते हैं। और 7 डेज़ में जो उनका एक्सपीरियंस है वो इतना पॉजिटिव है कि अब वो चाहते हैं कि इस तरह की रिफ्रेशर ट्रेनिंग्स उनके लिए प्लान की जाएँ, NID के साथ एक डिज़ाइनिंग वर्कशॉप उनके लिए प्लान की जाए।
છોટા ઉદેપુર કલેક્ટર શ્રી તેમજ પીડીલાઇટ ઇન્ડસ્ટ્રી અને ITI કુબેરનગરની સહભાગિતા સાથે NID અમદાવાદના સહયોગથી સંખેડાની પરંપરાગત ફર્નિચર કળાને નવી ઓળખ આપવાનો આ પ્રયાસ અનેક આશાઓનો આધારસ્તંભ બની રહેશે, કારણ કે જ્યાં કળાનું સન્માન છે, કારીગરના ભવિષ્ય માટે નવી દિશા છે અને વારસાને વિકાસ સાથે જોડવાનો દ્રઢ સંકલ્પ છે.
જે હાથો હજુ સુધી માત્ર પરંપરાગત સાધનો જાણતા હતા, હવે એ જ હાથ સીએનસી મશીનો સાથે કામ કરે છે. જે વિચાર માત્ર સાદી ખુરશી, મેજ સુધી મર્યાદિત હતા, હવે એ વિચારો ડિઝાઇન અને માર્કેટિંગની નવી દિશાઓમાં મોકળાશ અનુભવશે. આગામી પેઢીને હવે કૌશલ્ય અને આત્મવિશ્વાસની સાથે વૈશ્વિક વેતન, વૈશ્વિક ઓળખ અને વૈશ્વિક માન મળશે. શ્રમ, શિલ્પ અને જ્ઞાન, પરંપરાની એક નવી ઉડાન.